નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના નેશનલ હાઈવે 48 પર દારૂ ભરેલી ફોરવ્હીલર ગાડીનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતનો બનાવ બનતા રોડ પર દારૂની રેલમછેલ થઈ હતી. સમગ્ર બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ માત્ર કાગળ પર જ છે એ સૌ કોઈ જાણે છે. ત્યારે આજરોજ vadodara શહેરના નેશનલ હાઈવે 48 પર દારૂ ભરેલી ફોરવ્હીલર ગાડીનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા રોડ પર દારૂની રેલમછેલ જોવા મળી હતી. અકસ્માત બાદ લોકોએ દારૂની લૂંટ મચાવી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. કાર કોની હતી, દારૂ કોનો હતો અને કોને આપવાનો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. નેશનલ હાઈવે 48 પર અકસ્માત સર્જાતા દારૂની રેલમછેલ થતા લોકો અને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અકસ્માતના બનાવ બનતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા.